મહાદેવના જપ તપ નામનો મહિમા છે. કીર્તન કરો, ભજન કરો, ભક્તિ શિવ મહાપુરાણમાં પણ છે. જપ તપ કરો. એક એક જગ્યાએ જપ તપ કરવાથી કેટલું પુણ્ય, સપ્ત ગંગાના તીરે જવાથી આટલું પુણ્ય. અચ્છા, એનાથી વિશેષ ફળ ક્યાં? તો બોલે એનાથી વિશેષ ફળ પણ છે. ક્યાં? સમુદ્ર કિનારે. એનાથી 10 ગણું ફળ સમુદ્રના કિનારે. સજ્જનો, આપણને તો બધુંય મળ્યું છે. આપણે બેઠા છીએ અત્યારે સમુદ્રના કિનારા ઉપર જ કહેવાઈએ. એનાથી 10 ગણું ફળ, એનાથી 10 ગણું તો બોલે પર્વતની ટોચ ઉપર 10 ગણું ફળ. પણ બહુ સુંદર વાત આમાં લખી છે કે માનો કે આ બધી અનુકૂળતા આપણી પાસે ન હોય તો સર્વથી અધિક ફળ ક્યાં મળે? આનાથી પણ વિશેષ ફળ ક્યાં મળે? તો શિવ મહાપુરાણમાં લખ્યું, સર્વસ્માદધિકમ જ્ઞેયમ યત્ર વા રોચતે મનઃ. ભલે ને ખેતરમાં બાવળિયા નીચે જઈને બેહો, પણ જો મન તમારું પરમાત્મામાં લાગી જાય તો બધાય કરતા વિશેષ ફળ ત્યાં જ્યાં તમારું મનડું માને ત્યાં જઈ મળીએ. સતી તોરલ કે આપણું મનડું માને ત્યાં જઈ મળીએ. આપણું મન જ્યાં કહેતું હોય કે અહીંયા મને જપ કરવામાં આનંદ આવે છે, પછી તમે જ્યાં બેઠા હો ત્યાં જપ કરો ને તો આ બધાય કરતા અધિક ફળ આપણું મનની એકાગ્રતા જ્યાં પકડાઈ જાય. આપણું નેટવર્ક પકડાય ને, આ મોબાઈલમાં જો અમુક જગ્યાએ નેટવર્ક જતું રહે, પછી તમે ગમે એ લેવું હોય તો આવે કાંઈ નહીં, જાય કાંઈ નહીં. જાય મોબાઈલમાંથી મેસેજ બીજે મૂકવો હોય તો જાય? ન જાય. નેટવર્ક ગયું એટલે ગયું બધું. લાખ રૂપિયાનો મોબાઈલ હોય તો કાંઈ કામનો નહીં, ગેમ રમવાના કામનો આવે, પણ નેટવર્ક હોય તો તમે મૂકી શકો ને મેસેજ આવે. એમ જદી આ મન છે ને એ મનનું નેટવર્ક મહાદેવની સાથે જોડાઈ જાય ને તો મહાદેવનો મેસેજ આપણને મળે ને આપણો મેસેજ સીધો મહાદેવ પાસે પહોંચી જાય. એટલે મનડું માને ત્યાં જઈ મળીએ. આપણા મનની ફ્રિકવન્સી છે એ મનની ફ્રિકવન્સી મહાદેવ સાથે મળવી જોઈએ. મન એકાગ્ર થઈ જાય. યોગી લોકો કહે છે કે આપણી ફ્રિકવન્સી એક જ્યારે થઈ જાય ને ત્યારે પછી બ્રહ્માંડના જે મેસેજો છે ને એ મેસેજ આપણામાં આપોઆપ પ્રગટ થાય. કાંઈ કોઈ વસ્તુની જરૂર નહીં, કોઈ ઉપકરણની જરૂર નહીં, કોઈ વસ્તુની જરૂર નહીં. એટલે વિશેષ ફળ તો છે જ. દિવ્યનો મહિમા કયો છે, વિશેષ ફળનો. દાનનો મહિમા મેં ગાયો, દાનનો પણ મહિમા. અને દાન તો જે ભૂખ્યું છે એને આપો તો એનો વિશેષ મહિમા છે. એ ચાહે નર હોય, ચાહે નારી હોય, ચાહે પશુ હોય, ચાહે પંખી હોય, પણ જે ક્ષુધિત છે, જેનામાં ક્ષુધા છે, જેનામાં ભૂખ છે, એને આપો તો એ annadanનો વિશેષ મહિમા છે.
જમાડેલાને જમાડવાની જરૂર નથી, પણ વિશેષ મહિમા એ છે કે જે ભૂખ્યું છે એને તમે જમાડો, એટલે એનો મહિમા છે. પ્રકૃતિમાં પ્રત્યેક જગ્યાએ મહાદેવ છે, પ્રત્યેક પ્રકૃતિની તમે સેવા કરો એટલે શિવ સેવા છે. એટલે મૂળ મનની વાત આવી, મનને સમજાવવાનું છે કે હું જેની પણ સેવા કરું છું ને એ મારા મહાદેવની સેવા કરું છું, જો મન સમજે તો. શિવ મહાપુરાણમાં કહ્યું છે, બાલાનામ બ્રહ્મ બુદ્ધિયામ હિ દેયમ વિદ્યાર્થી ભીર નરેહે. નર અને નારીમાં શિવ તત્વને કઈ રીતે જાણવું? તો સમજાવ્યું કે બાળક છે, એ બાળક છે ને એનામાં બ્રહ્મ બુદ્ધિનો ભાવ તમે કરો કે બાળક એ બ્રહ્મ સ્વરૂપ છે, બ્રહ્માનું સ્વરૂપ છે. યુવાન છે એ વિષ્ણુ સ્વરૂપ છે, અને વૃદ્ધ છે એ મહાદેવનું સ્વરૂપ છે, શંકરનું સ્વરૂપ છે. તો તમે કોઈ બાળકને આપો છો કાંઈ વસ્તુ અને બાળક રાજી થાય છે એટલે સાક્ષાત બ્રહ્મા રાજી થાય છે. યુવાનને કોઈ વસ્તુ પદાર્થની જરૂર છે, તમે એને જમાડો છો, એને આપો છો, તો એનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. વૃદ્ધને તમે જમાડો છો એટલે મારો મહાદેવ રાજી થાય છે. બીજું એમ જ તમે નાની બાળકીને જમાડો છો તો એ સાક્ષાત બ્રહ્માણીનું સ્વરૂપ કઈ છે. આમાં ભારતી, સરસ્વતી, બાળકી એ સરસ્વતીનું સ્વરૂપ છે. યુવાન સ્ત્રી છે એ સાક્ષાત લક્ષ્મી સ્વરૂપ છે. લક્ષ્મી બુદ્ધિયા યુવ સ્ત્રી સુ, યુવાન છે એ સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ કહે છે. અને વૃદ્ધ છે એ વૃદ્ધાસુ પાર્વતી બુદ્ધિયા, વૃદ્ધમાં સાક્ષાતમાં હું જે પણ આપું છું એ વૃદ્ધ છે તો એ મારી માં પાર્વતીને હું આપું છું, એ ભાવથી તમે જો એની સેવા કરો તો એ સાક્ષાત પાર્વતીનું જ સ્વરૂપ છે. તો સરસ્વતી, લક્ષ્મી અને પાર્વતી. આપણે તો ગોતવા જઈએ કૈલાસમાં, વૈકુંઠમાં સરસ્વતી રહે છે, વૈકુંઠમાં લક્ષ્મીજી, વૈકુંઠમાં વિષ્ણુ, એવું ગણીએ. કૈલાસમાં પાર્વતી ને મહાદેવ છે. અરે આમ ગણવા જાવ તો બધું ઘરમાં ને ઘરમાં જ છે. અચ્છા, કેના ઘરમાં યુવાન નથી, કેના ઘરમાં બાળક નથી, કેના ઘરમાં વૃદ્ધ નથી? તમારા ઘરમાં ભાઈ વૃદ્ધ ડોસીમાં છે કે નહીં? માતાઓ બહેનો છે? અચ્છા, કોઈ દી એવું માન્યું કે મારા ઘરમાં વૃદ્ધ જે ડોસીમાં છે ને એ સાક્ષાત માં ઉમિયાનું સ્વરૂપ છે, હું એની સેવા કરું છું, એવો ભાવ કોઈ દી પ્રગટ થયો? અરે સાહેબ, એ ભાવ જે દી પ્રગટ થશે ને તો દી મહાદેવની પાસે આપણે જવાની જરૂર નથી, મહાદેવ આપણી પાસે આવીને ઊભો રહેશે. પણ એવો ભાવ પ્રગટ કરી એની સેવા કરો. હું એક વાત સ્પષ્ટતાથી કહી દઉં, કે સેવાના ભાવથી તમે જો કાંઈ પણ કાર્ય સંસારમાં રહીને સેવાના ભાવથી કાર્ય કરશો ને તો કોઈ દિવસ કર્મના બંધનમાં નહીં આવો. કર્મના બંધનમાંથી જો છૂટવું હોય ને તો સેવાનો ભાવ રાખો. હું મારી સાસુની સેવા કરું છું, હું મારી દેરાણીની, મારા જેઠની સેવા કરું છું, કે હું નાના બાળકની સેવા કરું છું, મારા પતિની સેવા કરું છું. તો એમાં યુવાન હોય તો વિષ્ણુનો ભાવ રાખો, બાળક હોય તો બ્રહ્માનો ભાવ રાખો, આપણાથી વડીલ છે, મોટા છે તો એમાં શિવનો ભાવ રાખો, મહાદેવનો ભાવ રાખો. એવી રીતની તમે સેવા કરશો ક્યારેય બંધનમાં નહીં આવો. અને જ્યારે બંધનમાંથી મુક્ત થશો તો જન્મ મરણના ફેરા બધાય આપોઆપ છૂટી જશે, કર્મના બંધન બધાય છૂટી જાય.